મહારાજની જય. વાલા આત્મબંધુઓ, બધાને ખૂબ ખૂબ જય સિયારામ. આજે આપણે જે વાત કરવી છે, ત્રેતાયુગમાં જે જે સંતો થયા છે, ભક્તો થયા છે, એમાં શબરી મહાન ભક્ત કહી શકાય. અને ખુદ રામચંદ્ર મહારાજ શબરીને ત્યાં એમની ઝૂંપડી આવે છે, એનું ભજન બનાવ્યું છે અને એના વિશે થોડી વાતો કરશું, એટલે બધા ભાવ પ્રેમથી સાંભળજો અને ભૂલ થાય તો માફ કરજો. સિયારામ મય સબ જગ જાની, કરઉ પ્રણામ જોરી જુગ પાની. રઘુકુળ રીતિ સદા ચલી આઈ, પ્રાણ જાય અરુ બચન ન જાય. સિયારામ મય સબ જગ જાની, કરું પ્રણામ જોરી જુગ પાની. રઘુકુળ રીતિ સદા ચલી આઈ, પ્રાણ જાય પણ વચન ન જાય. આ રઘુકુળ અને ત્રેતાયુગના રામ પ્રભુ પરમાત્મા મર્યાદા પુરુષોત્તમ, અને એમને વનવાસ મળ્યો. અને ઈ શબરી વગડામાં રહેનારી ભીલ જાતિમાં જન્મેલી, અને કે છે યુવાન અવસ્થાની શબરી થઈ અને પિતાએ એનો સંબંધ કર્યો અને લગ્નની કંકોત્રીઓ વેચાણી, હાથમાં મહેંદી મૂકી હતી શબરીને. અને કે છે એને બાપા ઘેટા બકરાનું ટોળું લઈને આવ્યા અને કીધું, બટા શબરી, આ ઘેટા બકરાને ટોળાને વાડામાં પૂરી દે. તારે શબરી કે, બાપા, આ ઘેટા બકરા આટલા બધા હું લેવા લાવ્યા છો? એ કે તને કાંઈ ખબર ન પડે, પેલા પાણી લાય. એટલે પાણીનો કળશો આપે ને પીવે ને ઘેટાને પૂરી દે ને પાછી પૂછે કે આ હું લેવા બકરાને ને ઘેટાને લાવ્યા? તને ખબર નથી, આપણી નાતને જમાડવી પડશે, આને બધાને મારી નાખવાના અને ખવડાવવાનું હોય બધી નાતને. આ નાત આ બધું બહુ કરે. એટલે ત્યારે શબરીને એવું થયું કે ઓહો, મારા માટે થઈને મારા લગ્ન થશે એટલે આ બધા જીવોનું પતન થશે, જીવન મારી નાખશે. મારા બાપા સમજાવે છે કે મારે આ લગ્ન નથી કરવા. એવું ન હાલે બેટા. અને કે ત્યારે શબરી રાત્રે ભાગી જાય છે અને રાતથી દોડતી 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 હાથમાં મહેંદી મૂકેલી છે, જેના લગ્ન લીધા છે, એ યુવાન અવસ્થાની.
બ્રાહ્મણ ચારણ વાણીઓ અને ચોથી નાનકડી નાર, બ્રાહ્મણ ચારણ ચારણ ને વાણીઓ અને ચોથી નાનકડી નાર, આટલાને ભક્તિ નો ચડે, આને ભક્તિ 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 નો ચડે, અને ચડે તો બેડો પાર. બ્રાહ્મણ સારણ વાણીઓ ચોથી નાનકડી નાર, એટલાને કે ભક્તિ નો ચડે અને ચડે બેડો પાર. તો બ્રાહ્મણ તો નરસિંહ મહેતા થયા, જેને વાણીમાં વર્તનમાં 52 વખત ભગવાને કામ કર્યું, પુરાવો છે 52 વખત. એવા મહાન નરસિંહ મહેતા અને ચારણ ઈસરાસુ પરમેશ્વરા સીધો ઘોડો લઈને દરિયામાં વીએ ગયા. ઘોડા ઉપર ચડીને ગામ જોતું રહ્યું અને ભગવાનના દરબારમાં ઘોડો દોડાવતા દોડાવતા એ દરિયામાં થઈ વીએ ગયા. બ્રાહ્મણ ચારણ વાણીઓ તો વાણીઓ શેઠ સગાળશા અને ચોથી નાનકડી નાર મીરાબાઈ. સંતો ને ભક્તો મારા સગા ને સંબંધી, તૂટી ગઈ બધી રે બધી મારે માયા નીર ગ્રંથિ. 68 તીર્થ મારા સંતોને ચરણે, સંતોના ચરણની રજ ઉડી ઉડી લાગે મોહે અંગ, બેનુડી મન ભાગે મળ્યો સત્સંગ. એને કેટલો સત્સંગમાં પ્રેમ છે, કેટલો ભાવ છે, સાધુઓ ભક્તો કેટલા વાલા છે, એ રોહિદાસ ચમારની ચેલી મીરાબાઈ આવું કહે છે. એટલે આવા મહાન થયા છે. એમાં આ શબરી પણ યુવાન અવસ્થાની અને કહે છે એ પંપા સરોવર 78,000 ઋષિઓ દંડકારણમાં છે, ઋષિ વેશ ધારણ કરી કરીને સાધુ બન્યા હોય એને ઋષિ કહી શકાય એવું કહે છે આપણા સંતો. અને ત્યાં શબરી વગડામાં આવે છે, જંગલમાં આવે છે અને સાધુને દોડીને પગમાં પડવા જાય છે, ત્યારે સાધુઓ એને દૂર ધક્કો મારીને કાઢી મૂકે છે. એમાં ભીલડી વેહ એવો, એનું રંગરૂપ એવા, જંગલમાં રહેનારી, એટલે કે આ બાઈ ક્યાંથી આવી? અને પછી બી જાય છે શબરી, વગડામાં એમના છુપાઈને રહે છે, કંદમૂળ ફળ ફૂલ ખાય, આખી રાત્રિ ઝાડવા ઉપર વિતાવે છે. અને પછી એને એમ થાય છે કે આ સાધુઓ 78,000 દંડકારણમાં પડ્યા હતા, થોડા નહોતા. એટલે કીર્તન થતા, યજ્ઞ હોમ થતા હોય, એ બધું એટલું પ્રસન્ન ચિત્તે અંતરમાં ઉતારતી જાય અને સંતોના દૂર દૂરથી ઝાડવા ઉપર બેઠી બેઠી દર્શન કરીને ધન્યતા અનુભવે. જેને બીજા વાલા છે, આપણને કોઈ વાલા જ નથી લાગતા. આ શબરી, અને એ શબરીને પછી એવું થયું કે હું રોજ છે ને આ પંપો સરોવરમાં બધા નાવા જાય છે, પંપા સરોવરમાં સંતો, એટલે ના વહેલા વાળી નાખું, ફૂલડા પાથરી દઉં તો મારા સાધુડાઓને કાંટા ન વાગે, કાંકરા ન વાગે. એટલે શબરી પોતે હાવણે આખી કેડી વાળી નાખે છે કે છે, અને ફૂલડા પાથરી દે. આવી તો એ સેવા કરે છે. એમાં માતંગ ઋષિ અને એના શિષ્યો પંપા સરોવરમાં નાહવા માટે આવે છે. વહેલા બધા સાધુઓ સરોવરમાં જ નાહવા જતા કે છે, નદીઓમાં. એ પવિત્રતા એમાં વખણાય છે, કહેવાય છે કે છે. અને ત્યારે માતંગ ઋષિ કહે છે, આ કોણ ફૂલ અંદર નાખી દે છે અને કેડીઓ સાફ કરી નાખે છે? એ કે બાપજી, કોઈ ભીલડી છે અને વહેલા વાળી નાખે છે અને ફૂલ પાથરી દે છે. અરે રે, આટલી બધી સેવા દીકરી કરે? કે હા. અને કે તમે ગમે એમ કરીને છે ને એને ગોતી લાવો, મારે એને મળવું છે. અને પછી શિષ્યો તો તાબડતોબ તૈયારી કરીને હતાઈ જાય છે વહેલા. અને વહેલા તો આ ખંભામાં બગલમાં હાવણો છે અને માથે ટોપલો ફૂલડા જંગલમાંથી વીણી વીણી એની લાવેલી અને ફૂલડા પાથરે છે. પેલા હાવણે વાળી નાખ્યું છે અને પછી પાછું ભાગી જવાનું, સાધો નાવા આવે એટલે 4 વાગ્યા આસપાસ. એટલે તરત જ શિષ્યએ ફરતા ફરી વળ્યા અને કરગરવા માંડી, મને મારશો નહીં હો, મને મારશો નહીં, હું કંઈ ખોટું નથી કરતી, મને આ સાધુઓ વાલા છે ને એટલે હું ફૂલ પાથરું છું. કે નહીં, તને મારવાની નથી, અમારા ગુરુ બોલાવે છે. અને ત્યાં લાવે છે અને ખંભામાં બગલમાં હાવણો છે અને માથે ફૂલડાનો ટોપલો જોઈને માતંગ ઋષિ ઓળખી ગયા, ઓહો, આ તો મહાન મહાન આત્મા છે. કેવો મહાન આત્મા છે, પરદુખ માટે જે ખપી જાય છે. અને કહે છે કે તું ગભરાશ કેમ, મુજામાં, આ તારો જ આશ્રમ છે. બાપજી, પણ મને બધા મારવા દોડે છે. તને કોઈ નહીં મારે, હવે તું ટોપલો હેઠો ઉતારી નાખ. ટોપલો હેઠો ઉતારી નાખે, જળપાન આપે, તું બેસ શાંતિથી. પણ બાપુ, અહીં બધા આવશે. અને બધા જોવા માંડ્યા સાધુઓ કે આ તો માતંગ ઋષિના બાય જુવાન જોત જેવી આવી પાછી. આ નિંદા કરનાર, ઈર્ખા કરવા વાળા તો પાર જ નથી, નડવા વાળા તો. એટલે શબરી મૂંઝાતી હતી કે આ બધા ઋષિઓ છે, સાધુઓ છે, આમના શિષ્યો છે. એ કે તું મૂંઝાઈશ નહીં. લાગે લાવો તુલસીની કંઠી, મારા કંઠી બાંધી દેવી. અને તરત જ માતંગ ઋષિએ કંઠી બાંધીને માથે હાથ મૂકી દીધો. આજથી તું ચેલી, તને કોઈ ટપારે નહીં, તારે કહી દેવાનું જા કે હું માતંગ ઋષિની શિષ્યા છું. ઓહો, શબરીને તો 3.5 કરોડ રૂવાડામાં પાવર આવી ગયો. ઓહો, મારા ગુરુ મળી ગયા. ગુરુનું માધ્યમ છે. ઋષિઓ વેદ શાક પૂરે છે, પણ જેમ નથી સમજાતું એની વાત બહુ જુદી છે, કારણ કે આ તો માયા છે, પૂર્વની કમાઈ વિના સમજાય એવું નથી. એટલે શબરીને કે તારે એમ રોટલા ઘડવાના થાય, સેવા કરવાની, બિલકુલ મૂંઝાવાનું નહીં. અને બધાએ અવરોધને વિરોધ ઊભો કર્યો. માતંગ ઋષિ એક વખત સત્સંગ કરતા હતા અને એમાં રામ વિશેનો સત્સંગ કરતા હતા, કારણ કે રામાયણ તો દર ત્રેતા યુગમાં આવે છે. અને ત્યારે રામ વિશેની આવી બધી વાતો કરતા ત્યારે શબરીએ કીધું કે બાપજી, કે હું આ તમે સત્સંગ કરો છો ને મને રામ બહુ વાલા છે, તમે જે વાતો કરો છો મારે ત્યાં રામ આવે? એ કે હા, તારી ઝૂંપડીએ રામ આવશે કે છે, શબરી કે છે. અને એને નક્કી થયું કે મારી ઝૂંપડી આવે, તું શબરી છે ને પંપા સરોવરના કાંઠે ઝૂંપડી બાંધ, સાધુ સંતોની સેવા કરજે અને તારી ઝૂંપડી એક દી રામ આવશે. અને ત્યારે શબરી કહે છે કે બાપજી, મને એની શું ખબર પડે? અને ત્યારે માતંગ ઋષિને જવાનો આ જગતમાંથી સમય આવી ગયો. ત્યારે શબરીને કીધું કે શબરી, હવે મારે કાલ દેહ છોડી દેવાનો છે, આ બોરડીનું ઝાડવું છે એની ઉપર હું પછડી ફૂંકું છું, તારી ઝૂંપડીએ જેથી રામ આવશે ત્યાં સુધી આ પછડી ફાટશે અને કોઈ દી મેલી થશે નહીં. અને ત્યારે તારી આ ભક્તિનું બાનું જે છે, આ ભક્તિ તને જે આપી છે એ રામ આવશે એટલે પરિપૂર્ણ થશે અને તારો પણ તેથી પૂર્ણ પરમ પદને તું પામી જઈશ કે છે. અને માતંગ ઋષિએ સમાધિ લીધી અને શબરી પછી એ ઝૂંપડી બાંધી અને સાધુ સંતોની સેવા કરવા માંડી. સાધુ સંતો આવે એટલે દોડીને પગમાં પડી જાય, આસન કરી દે, જળપાન કરાવે અને જંગલમાંથી ફળ ફૂલ અને બોર વીણી વીણીને લાવે અને ટોપલીઓ ભરી ભરી અને રાખી મૂકે કે મારી ઝૂંપડીએ રામ આવશે. એમ ધીરે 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 કરતા ઘણા વર્ષો વહી ગયા, કારણ કે દન ગણતા માસ ગયા, વર્ષ આંતરિયા, સુરત ભૂલી સાહેબા નામે વિસર્યા. કારણ કે વર્ષ જાય એમ પછી ઉંમર થતી જાય એમ ઘરડી થઈ જાય, મોઢામાં દાંત પડી જાય, આંખે પૂરું ભળાતું નથી, મોઢામાંથી લાળ દળદળ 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 વહી જાય છે. પણ રામ રામ રામ, જેને રામ જ વાલા છે. ભક્તિ કરે એક ભીલડી, એનું નામ શબરી બાઈજી. પંપા સરોવર કાંઠે રહેતી તી શબરી બાઈજી. એ સદગુરુ સેવા સંત સાચા, થઈ માતંગની દાસડી, સેવા કરે છે સંતની, નો જુએ દિવસ રાતડી, નો જુએ દિવસ રાતડી, નો જુએ દિવસ રાતડી. રાત દી સાધુ સંતોની સેવા કરે છે શબરી. અને ધીરે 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 શરીર હુકાવા માંડ્યું છે. હાલવામાં બોર વીણવા પૂરું જવાતું નથી, કારણ ગઢપણ આવ્યું છે.
એનું આ ભજન અને રાગ શબ્દો છે જે આપણે જૂના ગીત, ગુજરાતી ફિલ્મ છે એનો રાગ. શબરી વનમાં રહેતી તી રે કલડી, શબરી રહેતી તી રે, એ ભોળી ભોળી એક ભીલડી. મુખથી રામ નામ રટતી તી રે, ઈ તો રામજીની વાટ જોતી તી રે, એ ભોળી રે ભોળી એક ભીલડી. એ જી પલ પલ રામ સંભાળતી, અરે એને રામજી કેરી વાત, પણ વાટ્યું વાટ્યું જુએ જોગણ બની. અરે એની નિંદ્રા થઈ છે હરામ. ઝબકીને રાતડીમાં જાગતી તી રે, ઈ તો ઝબકીને રાતડીમાં જાગતી રે, એ ભોળી રે ભોળી એક ભીલડી. એની દિવસ વીતે ને વિશે રાતડી, અરે પછી વર્ષો વર્ષ વીતી જાય. એની ઘરડી ઘરડી બની ગઈ તો બાવરી, એની નિંદ્રા થઈ છે હરામ. બોરડીથી બોર વીણી લાવતી તી રે, ઈ તો બોરડીથી બોર વીણી લાવતી તી રે, હે ભોળી ભોળી એક ભીલડી શબરી વનમાં રહેતી તી રે, કલડી શબરી રહેતી તી રે, હે ભોળી ભોળી એક ભીલડી, મુખથી રામ નામ રટતી તી રે, ઈ તો રામજીની વાટ જોતી તી રે, હે ભોળી ભોળી એક ભીલડી. ઈ શબરી રામના વિરહમાં રામ રામ રામ, સાધુ સંતો આવે એની સેવા કરે છે અને રામની યાદી મારા ગુરુએ કીધું છે એટલે મારી ઝૂંપડીએ રામ આવશે. કારણ કે વચન જાણ્યું એને સર્વ જાણ્યું પાનબાઈ, એને બીજું જાણવાનું નોરે કાંઈ. વચન વિવેકી જે નર નારી, બ્રહ્મા જેવા લાગે એને પાય. પછી ભલે ભંગી જાતિમાં વાલ્મીકી સમાજમાં જન્મ્યા હોય અને ઘણા વર્ષો વીત્યા છે, પણ એને વિશ્વાસ છે મારા ગુરુએ કીધું છે ને એટલે રામ આવશે. અને રામ પ્રભુ મર્યાદા પુરુષોત્તમ રામ ભગવાન પિતાના વચને વનમાં નીકળ્યા છે અને પર્ણકુટી બનાવ્યા પછી સાથે સીતામાં લક્ષ્મણજી છે અને સીતાજીનું હરણ થાય. સીતા માતાનું હરણ થયા પછી જો ભગવાન ભક્તો માટે વગડામાં આવ્યા છે અને કોઈ રે બતાવો મને મારી શબરી, આપું એને અયોધ્યાનું રાજ. કોઈ રે બતાવો મને શબરી. અને રામ પ્રભુ શબરી ઝૂંપડીએ શબરીને ગોતે છે અને દૂરથી શબરીને ઝૂંપડી જોઈ જાય છે, ઝૂંપડી જોવે છે. હેજી રામે રામે વનવાસ વેઠિયો. અરે આવ્યા ભક્તોના રખવાળ. કહે ધીરજ ધીરજ પ્રભુ પધાર્યા, આવ્યા ભોળાના ભગવાન. એની આંખોથી આંસુડા વહાવતી તીરે, શબરી આંખોથી આંસુ વહાવતી તીરે, એ ભોળી ભોળી એક ભીલડી શબરી વનમાં રહેતી તીરે, એકલડી શબરી રહેતી તીરે, એ ભોળી ભોળી એક ભીલડી. મુખથી રામ નામ રટતી તીરે, ઈ તો રામજીની વાટ જોતી તીરે, એ ભોળી ભોળી એક ભીલડી, એ ભોળી ભોળી એક ભીલડી. અને આનો રાગ જે મેં કીધો ને ઈ ઉગલે પાણી પાતી તીરે, પાહોલીએ પાણી પાતી તીરે, એ ઘેલુડા રે હોર બારી. આ ઈ રાગ છે, ઈ ઢાળ છે. એટલે આવા ઈ અરસામાં ત્રેતા યુગમાં મહાન શબરી, આજે પણ શબરીના જે ગીતો છે, ભજનો છે, ગવાય છે, ત્યારે આપણે ધન્યતા અનુભવીએ છીએ કે આપણે જેનો આવો સત્સંગ સાંભળીએ, એની વાતો સાંભળીએ અને આપણું હૃદય પવિત્ર થઈ જાય. એટલે આપ બધાને ગમ્યું છે, બધાએ માફ કરજો, ભૂલ થાય તો બધાને ખૂબ ખૂબ સીતારામ, જય ગુરુ મહારાજ.
બીજું પાછું ભેગું તો પછી વાત.
Thank you guys. જો જે બધાને ખૂબ ખૂબ આભાર, જે લાઈવમાં બેઠા છે બધાને ધન્યવાદ. અને પછી બીજો વિડીયો આવતા વીકમાં આવી જશે અને અત્યારે જે આપણે વિડીયો શૂટ કર્યો છે તે કાલ અપલોડ કરી દઈશ, બરોબર છે? તો કાલ વિડીયો જોઈ લેવા વિનંતી. બધાય દોસ્તોને જય રામાપીર, જય અલખધણી. અને અમરીશ પરમારભાઈ, તમને બ્લુ આપ્યું હતું કોમેન્ટ કરવા માટે, તમે પણ વિડીયો જો લાઈવ જોઈ, thank you so much. બધાને ખૂબ ખૂબ આભાર. જે જે લોકો લાઈવમાં આવ્યા છે તે બધાને ખૂબ ખૂબ ધન્યવાદ. ચાલો, thank you so much, બધાનો ખૂબ ખૂબ આભાર. જય રામાપીર. ફરી મળશું આપણે બીજી લાઈવમાં. ચાલો, સીતારામ બધાને. હું જો 5-7 મિનિટ રાખ્યો હોત ને તો અડધી કલાકની લાઈવ થઈ જાત. હવે ભલે રહેવા દો. સારું, બીજી લાઈવમાં મળશું ફરી. બધાને ખૂબ ખૂબ આભાર, લાઈવમાં આવ્યા, અત્યાર સુધી ટાઈમ આપ્યો. અને કોઈને સુપર ચાટ કરવું હોય તો 40-50 રૂપિયાનું સુપર ચાટ કરી શકે છે, મેમ્બરશીપ જોઈન કરે છે, બરોબર છે, તે પણ કરી લેજો. જોઈન નામનું બટન હશે, ચેનલમાં જશો એટલે જોઈન બટન કરી લેજો. ચાલો, બધાને જય સીતારામ. લો.